જય માતાજી, જય સોનલમાં. સોનલ બીજ આવી રહી છે અને સોનલમાં અમારે ચારણો માટે તો અંબાથી માંડીને આવડ સુધી સોનલમાં છે. સોનલમાં ખરેખર અમારા વરણને તારવા માટે જ અંબા જ સાક્ષાત આવી હતી. અને મારી આની પહેલાં મેં મૂકેલું જ છે કે અંબાથી માંડીને આવડ સુધી અમારા માટે માં સોનલ છે. હા, એ પછી આ બીજી મારી મારી જ રચના એ મારી હતી અને બોલી છે હું જ. મારું નામ મનુબેન ગઢવી, પોરબંદરમાં રહું છું. અને આ બીજી પણ મારી જ રચના છે. સોનલમાના આદેશો હતા જે કે સોનલમાને માને છે એને સોનલમાએ ન્યાલ કરી દીધા છે. મેં જે પહેલાં બોલી છે એમાં એક કડી મૂકી છું છે એમાં કે અમારા માટે લક્ષ્મી એ તું જ છે. સોનલમાં એ જેને સોનલમાને માને છે એના સોનલમાં એ ભંડાર ભરી દીધા છે. એમાં લક્ષ્મીનું મેં જે બિરુદ આપ્યું એમાં એ કડી લે બોલી છું હું કે ભીડ ભાંગીને ભંડાર ભર્યા, ભીડ ભાંગીને ભંડાર ભર્યા, તને ખજાના ખોલતી જોઈ, માં તને ખજાના ખોલતી જોઈ, તે રીજમાં અનધન અઢળક આપ્યા, માં લક્ષ્મી સોનલ હોય. માતાજીએ જે સોનબાઈ માને માને છે એને રીજમાં અનધનના ભંડાર ભરી દીધા, ખજાના ખોલી દીધા એના માટે માં સોનબાઈ. એટલે અમારા માટે લક્ષ્મી એ સોનબાઈ જ છે. આ સોનબાઈ માને બીજી પણ મારી જ રચના છે. રચના એટલે હું કોઈ કવિ કે એવું નથી, પણ મારા હૃદયના જે ઉદ્ગારો ને મારા જે મને ભાવ છે એ બધું હું શબ્દોમાં રજૂ કરું છું. જય સોનલમાં, જય માં ચામુંડા, અમારી કુળદેવી ચામુંડા છે. જય માં સોનલ, જય માં ચામુંડા, જય માં મોગલ. સોનલ વાણી સાંભળો ચારણ રે, દેશે મારી સુખના સાગર રે. સોનલ વાણી સાંભળો ચારણ રે, દેશ મારી સુખના સાગર રે.
સોનલ નામે પિતા હમીર ઘેર, અવની માથે ઉગ્યો સૂરજ. સોનલ નામે પિતા હમીર ઘેર, વિચરાતી ઉજાડી, આઈ તે ચારણ જાતી રે. સોનલના વાણી સાંભળો ચારણ રે. માના છોરું દેવ જાતિમાં, જન્મ ધર્યા ધરતી માથે. આઈ સોનલના છોરું ચારણો તમે દેવ જાતિમાં, જન્મ ધર્યા ધરતી માથે. જોગ માયાને કુખયું જાડી, આઈ સોનલનો સાદ સાંભળજો રે. સોનલ વાણી સાંભળો ચારણ રે. મારી માં સોનલનો સાદ સાંભળજો રે. સોનલ વાણી સાંભળો ચારણ રે. ભાઈ ભારું ભેગા મળીને સોનલના વેણ વિચારો. ભાઈ ભારું હઉ ભેગા મળીને સોનલના વેણ વિચારો. ધાબડિયાળ ધીડી ઘરો ઘર, એના દેશ ન લેજો રે. સોનલ વાણી સાંભળો ચારણ રે. માધા બળિયાળી ધીડિયું ઘરો ઘર, એના રૂપિયા ન લેજો રે. સોનળ વાણી સાંભળો ચારણ રે. સોનલ વાણી સાંભળો ચારણ રે. મા સોનલ દેશ સુખના સાગર રે. ખોટા વ્યસન વ્યવહારો મેલી હવે કંઈક વિચારો.
ખોટા વ્યસન વ્યવહારો મેલી હવે કંઈક વિચારો, આઈનો આદેશ તો પાડો, મારા ભાઈઓ દીકરા હવ જાગો રે, સોનલ વાણી સાંભળો ચારણ રે. આઈનો આદેશ તો પાડો, મારા ભાઈઓ દીકરા હવ જાગો રે, સોનલ વાણી સાંભળો ચારણ રે. છેલ્લી કડી છે આ સોનલનું. આજે મેં મારી રચના તમને સંભળાવી. સંસ્કૃતિ ચરણની નોખી, જગમાં પાડ ભાત અનોખી. સંસ્કૃતિ ચરણ ની નોખી, જગમાં પાડો ભાત અનોખી. મનુ કે જીવન જીવજો એવું, આઈ સોનલ આપે આશીષુ રે, સોનલ વાણી ચા સાંભળો ચારણ રે. આઈ સોનલ આપે આશીષુ રે, સોનલ વાણી સાંભળો ચારણ રે. સોનલ વાણી સાંભળો ચારણ રે, માડી દેશ સુખના સાગર રે.